સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે છે ને વાડીમાં કાલે રાતે સલ્ફર ફાડા અને ખાતર વાવ્યા છે ને હવે આપણે એને ઓરવીને વાવશું ચણા. તો આપણે કાલ ખાતરને સલ્ફર ફાડા વાવી દીધા છે. તો જોઈએ, અહીંથી શરૂઆત કરી હતી કાલ સાંજે વાવવાની. ખાતર વવાઈ ગયું ને ભેગા સલ્ફર ફાડા વાવ્યા આમાં. આના ભેગા આખી વાડીમાં આપણે ચણાનું વાવેતર કરવાનું છે. પહેલાં પાણી ચાલુ કરી દીધું, હવે એ લગભગ 2-3 દીમાં પીવરાવાઈ જાય. અહીંયા ઓલી બાજુથી પાણી પાતા આવી. આખી વાડીમાં વવાઈ ગયો ખાતર. ઓલી બાજુથી પાણી ચાલુ કર્યું, ઓલા હેઠેથી ઓરવવાનું. બે પાણી ઓરવીને પછી ચણાનું વાવેતર કરશું. કી કટકી એમાંય વાવ્યું હો ખાતર ને સલ્ફર ફાડા બે. આમાં વચ્ચે ધોરિયો કર્યો લાંબો. એટલું પી, એટલા ક્યારા પી ગયા. આની કોરાથી ચાલુ કર્યું હતું. આ ક્યારામાં પાણી જાય જો, સીધે સીધું જાય પાણી. ખડની દવા કે કંઈ મૂક્યું નથી. ચણા વાવીને પછી આપણે ખડની દવા મૂકશું. આમાં બાકી છે પાણી વારવાનું. આમાં પાણી વારવાનું બાકી છે કટકીમાં. એટલામાં પાણી ચાલુ કર્યું હજી તો ભાઈ આજે સવારે. પેલું પાણી છે ને ઘડીકમાં પીએ નહીં.
ચાલો, આપણા બ્લોગને અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.